ધાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાને કેન્ડલ માર્ચ રેલી સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર ભારત દેશ આતંકવાદી હુમલાથી હચમચી ગયું હતું. હિન્દુ સમાજના લોકોને મોતને ઘાટ ઉતારતા સમગ્ર ભારત સહિત દેશભરમાં શોક સાથે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે શુક્રવારે આજે ધાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજી આતંકવાદ સામે વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ સંદેશ સાથે ભારતનો દરેક નાગરિક, પછી ભલે તે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ખ્રિસ્તી હોય, આતંકવાદ સામે એક જૂથ છે. પહલગામ હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ નિર્દોષ લોકોને પરિવારો પ્રત્યે લોકોએ સંવેદનાઓ વ્યક્ત કરી હતી. આ સાથે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠવા પામી હતી. Story report by Dinesh Gavva, Dhrangadhra.
Yes.
આજે ધાંગધ્રા મુસ્લિમ સમાજ તરફથી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું. પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે, નિર્દોષ માણસોને ક્રૂર હત્યા થઈ છે, તેને મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને અને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ એકઠા થયા છીએ. અને આ મૌન રેલીનું આયોજન જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધીનું છે અને ગ્રીન ચોકમાં આ રેલી ખતમ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.
મારું નામ વડાણિયા ગુલઝાર છે. એક મુસ્લિમ સમાજનો ધાંગધ્રાનો નાગરિક છું અને ગતરોજ અમે જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી એક મૌન રેલીનું આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા તમામ મુસ્લિમ સમાજ. અમે આ જે ઘટના બની છે પહલગામની, તેના કડા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યુરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે, કડામાં કડા પગલાં લે. અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી. ધાંગધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે, કડા શબ્દોમાં વખોડી કાઢે છે, જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and Check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.